નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બામણિયા, Gujarat twenty news સાથે. આજે આપણે જોઈશું મહત્વના સમાચાર. ધોળકામાં એક અઠવાડિયાથી FMCT સ્કૂલ રોડ પર ભરાયેલા બે થી ત્રણ ફૂટ વરસાદી પાણીનો નિકાલ ના કરાતા કોંગ્રેસ દ્વારા ચીફ ઓફિસરને આવેદનપત્ર અપાયું. અમદાવાદ જિલ્લાના ધોળકા નગરમાં આવેલ FMCT સ્કૂલ રોડ પર છેલ્લા એક અઠવાડિયાથી બે ફૂટ જેટલા વરસાદી પાણી ભરાયા છે, જેનો ધોળકા નગરપાલિકા દ્વારા નિકાલ કરવામાં ના આવતા આજે ધોળકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા અને ચીફ ઓફિસર જતીનભાઈ મહેતા સમક્ષ રજૂઆત કરી વરસાદી પાણીનો નિકાલ કરવા માંગણી કરી હતી. કોંગ્રેસ દ્વારા આ મુદ્દે ચીફ ઓફિસર જતીનભાઈ મહેતાને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ વેળા ધોળકા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા મનસુર ખાન તાલુકદાર, મ્યુનિસિપલ કાઉન્સિલર હનીફ ખાન મુનશી, FMCT સ્કૂલના કાસિમભાઈ મોમીન હાજર રહ્યા હતા. આ આવેદનપત્રમાં જણાવ્યું છે કે એક અઠવાડિયા અગાઉ પડેલ ભારે વરસાદને કારણે FMCT રોડ પર બે થી ત્રણ ફૂટ જેટલું પાણી ભરાયું છે. એક સપ્તાહ બાદ પણ નગરપાલિકા દ્વારા વરસાદી પાણીનો નિકાલ કરાયો નથી. આથી FMCT સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓને આ વરસાદી પાણીમાં જોખમ ખેડી સ્કૂલે જવું પડે છે. દુર્ઘટના થવાની સંભાવના છે. આ વિસ્તારમાં જીનબ વિલા, ગુલિસ્તા પાર્ક એક અને બે એમ કુલ ત્રણ સોસાયટીઓ આવેલી છે, ત્યારે ત્યાં સ્થાનિક રહીશોને પણ આ વરસાદી પાણીમાંથી પસાર થવું પડે છે. આ રોડ ઉપર દુકાનો પણ આવેલી છે. આ વરસાદી પાણી ભરાતા દુકાનદારોને પણ હાલાકી પડે છે. કલેકુંડ અને પુલેન સર્કલ તરફ જવાનો મહત્વનો માર્ગ હોવાથી વહેલી તકે અહીંથી વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા કરવા કોંગ્રેસ દ્વારા માંગણી કરી હતી.
આજ રોજ ધોળકા નગરપાલિકામાં એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે FMCT રોડ પર FMCT સ્કૂલ આવેલી છે, ત્યાં આઠ આઠ દિવસથી પાણી ભરાયેલા છે ને ખેતરોમાંથી જે પાણી આવે છે એનો કોઈ નિકાલ નથી ને ત્યાં પાણીનો કોઈ નિકાલ થતો નથી ને ત્યાં પાણી ભરાયેલા છે. સ્કૂલમાં વિદ્યાર્થીઓની પાંખી હાજરી ને વિદ્યાર્થીઓના રિસ્ક લેવા તૈયાર નથી, એટલું પાણી ત્યાં ભરાયેલું છે. આજ રોજ FMCT સ્કૂલ તરફથી અને ધોળકા શહેર પ્રમુખ તરફથી આવેદનપત્ર ચીફ ઓફિસરથી પ્રમુખશ્રીને રજૂઆત કરવામાં આવે, ત્યાં મશીન મૂકીને બી તાત્કાલિક ધોરણે પાણીનો નિકાલ કરવામાં આવે તો સ્કૂલની બી સ્કૂલમાં બી ચાલુ થાય, હાજરી વિદ્યાર્થીઓ આવી શકે. આઠ દિવસથી કોઈ સ્કૂલમાં વિદ્યાર્થી આવતું નથી.